આજરોજ સંખેડા ખાતે પહેલગામમાં થયેલ હુમલાને ધ્યાનમાં રાખી નિર્દોષ માણસોના આતંકવાદ દ્વારા ભોગ લેવાયો તેઓને આજે સંખેડા ચોકડી ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના તેમજ તમામ હોદ્દેદારો તથા બજરંગ દળના તમામ હોદ્દેદારો તથા વિશ્વ હિન્દુ પરિષદના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા તથા કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા આ સમયે ચોકડી પર આતંકવાદનું પુતળાનું દહન કરી આતંકવાદ નાથવા માટે સરકારશ્રીને અપીલ કરી હતી

મોન દેવીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન અર્દાવાદના નારા લગાવવામાં આવ્યા હતા અમારું સરકારને અપીલ છે કે આતંકવાદ પ્રત્યે કડકથી કડક પગલા લેવામાં આવે એ લોકોને છતીનું ધાવણ યાદ કરાવ દેવામાં આવે અને એ લોકોની ઓઘાત કેટલી છે એ ખબર પાડી લેવામાં આવે કારણ કે એનો પ્રત્ય પ્રત્યાઘાત ઘટના પૂરા ભારત દેશ દુઃખી થઈ રહ્યું છે અને આક્રોશની જોહલા ફૂટી નીકળી છે એવું કહેવાય છે કે નાના છોકરાથી લઈને દરેકને આક્રોશ છે એટલો ગુસ્સો છે એક પણ ફોર્ટી સેવન હાલ દેવામાં આવે તો પાકિસ્તાનમાં જઈને બધાને ધ્વંસ કરી દઈએ અમે એટલો ગુસ્સો છે આ સાથે જય હિન્દ જય ભારત